હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ નાળિયેરના લાડુ. આ નાળિયેરના લાડુ માત્ર પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને તેને આપણે માત્ર ચાર સામગ્રીમાંથી બનાવીશું. રેસીપી પસંદ આવે તો લાઈક કરજો અને આવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નાળિયેરના લાડુ બનાવવા માટે પેનમાં એક ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું, સાથે બે કપ જેટલું ટોપરાનું છીણ એડ કરીશું. હવે ટોપરાના છીણને આપણે ઘીમાં શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. ટોપરાના છીણને આપણે સતત હલાવવાનું છે, નહીં તો તે પેનના તળિયે ચોંટી જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણું ટોપરાનું છીણ સારી રીતે ઘીમાં શેકાઈ ગયું છે અને તે પહેલાં કરતાં હલકું થઈ ગયું છે. આ સ્ટેજ ઉપર આપણે એક કપ જેટલું દૂધ એડ કરીશું. અહીંયા તમે મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. હવે દૂધને આપણે ટોપરાના છીણ સાથે મિક્સ કરી લઈએ. માત્ર બે જ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો, દૂધ આપણું બળવા લાગ્યું છે. હવે તેમાં બે ટીસ્પૂન જેટલી મલાઈ એડ કરીશું. હવે મલાઈને આપણે ટોપરાના છીણ સાથે મિક્સ કરી લઈશું. તો હવે દૂધ આપણું સારી રીતે બળી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે તેમાં એક કપ જેટલી ખાંડ એડ કરી દઈશું. ટોપરાના છીણમાં દૂધ સારી રીતે બળી જાય ત્યારબાદ જ આપણે ખાંડ એડ કરવાની છે. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. ખાંડ આપણી સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવીશું. અહીંયા તમે જોઈ શકો છો, ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે. મિશ્રણ પહેલાં કરતાં સ્મૂથ થવા લાગ્યું છે. મિશ્રણ પેનથી છૂટું પડવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. હવે આ સ્ટેજ ઉપર આપણી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે મિશ્રણને આપણે ઠંડુ કરી લઈશું. મિશ્રણ આપણું સારી રીતે ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે આ રીતે નાના નાના લાડુ બનાવી લઈશું. આ રીતે આપણે લાડુ બનાવવા માટે સ્પૂનનો ઉપયોગ કરીશું, તેથી આપણા બધા જ લાડુ એક સરખા બનશે. આ રીતે આપણે મિશ્રણમાંથી થોડો ભાગ લઈને સ્પૂનમાં એડ કરી દઈશું. પછી તેને આંગળીની મદદથી પ્રેસ કરી લઈશું. આ રીતે સ્પૂનમાંથી લાડુ બહાર કાઢી લઈશું અને આ રીતે હથેળીની મદદથી લાડુ બનાવી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું આપણે લાડુ બનાવી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, લાડુ આપણો કેટલો મસ્ત બનીને તૈયાર થયો છે. અહીંયા મેં બધા જ લાડુ બનાવી લીધા છે, તમે જોઈ શકો છો.
તો હવે લાડુને આપણે ટોપરાના છીણથી કોટ કરી લઈશું. આ રીતે આપણે લાડુ લઈશું અને તેને આપણે કોપરાના છીણમાં એડ કરી દઈશું. આ રીતે ટોપરાના છીણથી આપણે કોટ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, લાડુ આપણો કોપરાના છીણથી કોટ થઈ ગયો છે. લાડુ આપણો કેટલો મસ્ત બનીને તૈયાર થયો છે. તૈયાર છે આપણા રક્ષાબંધન સ્પેશિયલ ટોપરાના લાડુ. તમે પણ આ રક્ષાબંધનમાં મારી રેસીપી ટ્રાય કરજો અને તમારા ફીડબેક મારી સાથે શેર કરજો.